હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે 8:30 વાગી ગયા છે અને આપણે નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે આપણે ઘરે મહેમાન આવવાના છે, જીજુ અને સુરતથી આવવાના છે, તો બ્લોગમાં મજા આવશે. તો બધા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ, કન્ટિન્યુ રહેજો. ફાઇનલ મહેમાન આવી ગયા છે. સોનલ, હીર બતાવ બેટા કપડા. હા, જો આ કોના કપડા છે? હીરના, તારાના કપડા. હા, ટોપ બતા, ટોપ. હા, સુરતથી મહેમાન આવ્યા એટલે આ કપડા લેવા બે હાટુ એક એક જોડી. તો ગાઈસ, મહેમાન આપણે આવી ગયા છે. અમારા બેન સોનલ બેન આવ્યા સુરતથી.
આ ગોટો વાળી દીધું અહીં પાછું.
તો મણીમાં બેઠા,
એમાં શું થાય?
મણી મને ઓસાડ હકેલી દઈશ.
આમ ગોટા શું વાળી દે, ખાઈ જા.
ઓસાડ હકેલી મણી મને.
ઊભી નથી થતી.
હે હીર બેન બેઠા ને શું કરું ધારા? કાલે ધારાનો બર્થડે છે, હીરનો બર્થડે છે. કા ધારાનો કઈ છે? જવરના શું છે અનમોલ?
ફોન મત લગાઓ.
હા, હાલો લગાવીએ.
વેલ વેલ ના વેલ વેલ ફોન લગાવ.
તારે જાવું ભણવા?
આને તો પછી આને મારતી મારતી મૂકી આવે.
ભણવામાં હોશિયાર છે હો.
આ હોશિયાર થઈ ગયા.
ભણવામાં હોશિયાર છે.
એ હોશિયાર થાય ભણવામાં. જો અન્નો મોબાઈલ વાપરેસ, ગીત સાંભળેસ.
લેણા મારે ભાઈ મણી માને ગાડી ક્યાં
અમારે મહેમાન બહાર જવાના છે એટલે પાછા આવી જાય 4-3 વાગે.
એ ફ્લેટ દેખાય.
તા 3 વાગે વહી આવીએ કે બહારથી?
એટલે ફરવા જવાનું છે.
તારે જવાનું છે ને?
હા.
હા, તારે રોકાવાનું છે અહીંયા.
સોનલ બેઠી.
5 વાગે
સોનલ કોડીના જાવ હે સોનલ?
આપણે જાઉં ક્યાંય ફરવા એવું લાગશે તો
હા, એનું જ આધાર કાર્ડ
આ સોનલ આ ઘડિયાળ ગઈ ને ત્યાં
છે. સોનલ નહીં જાય બારે બાર વહી આવીએ 2-3 વાગે ત્યાં.
આ જમીને જાહે ને બધું.
નહીં, આવીને જમીએ.
ઓ બેટા સુધી ભીખા રહે.
હા
ત્યાં ખાઈ લે. ઠીક, 2 વાગે છે.
હા, તૈયાર થઈ ગયા એમ ને હવે?
એ કપડા મૂકી દેવા છું.
તૈયાર થઈ ગયો. હવે નીકળવાની વાત છે માવો ખાઈને.
એમ ને? હાલો, 2 વાગે તો વહી આવી શકે પાછા?
2 વાગે આવીશ.
પછી 2 વાગે તો વહી આવી એમ ને?
2 વાગે જ આવીશ.
જો અમારે ધારા જો અનમોલ હું કર્યું હું ધારા જો જો ભાઈ બ્લોગ હાલે કા.
આ ઉઘાડ માથે બેઠો.
જો મહેમાન આવે એટલે જો જમવાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
બીજા બધા બાકી છે.
બટેટાનું શાક બને છે અહીંયા.
હા, જો કાલ હીરનો બર્થડે છે, બરાબર? તારો બર્થડે છે કાલ?
હા. સરપ્રાઈઝ બરપ્રાઈઝ રાખી કે?
સરપ્રાઈઝ દેવાની છે એક તને કાલ. કાલે બર્થડે છે, કાલે હીરનો બર્થડે છે, તો એને કાલે એક સરપ્રાઈઝ પણ દેવાની છે. એ સરપ્રાઈઝ છે, તને ગિફ્ટ દેવાની છે કે એ છે સરપ્રાઈઝ છે એ ગિફ્ટ પેકેટમાં.
પેકેટમાં દો, પેકેટ. બનાવી. હેલો ગાઈસ, એ હેલો ગાઈસ, એ હું તો હેલો ગાઈસ, એ અન્નો ભાઈ.
ખાવા બે ગયા અમે રાતે, જમવા બે ગયા અમે બધા.
મને
અનમોલ અમારે શ્રીખંડ ખાય છે. હા.
મારું તોતા.